મારું નામ મેહુલ કુમાર બળદેવભાઈ શર્મા. અમારો મુદ્દો એવો છે કે આજ દિને અમને મોબાઈલમાં રેકોર્ડ કોલ રેકોર્ડ મળ્યું છે સોશિયલ મીડિયા દ્વારા. એની અંદર જિલ્લા મંત્રી શ્રી ઈશ્વરદાન બારોટ એ અમારા સમાજ વિશે ખૂબ જ ખરાબ રીતે અમારા સમાજના નિંદ કક્ષાએ અમે ભાષા વાપરી છે, અમને ખૂબ જ નીચ કક્ષાના ગણી નાખ્યા છે. આના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એની અમારી માંગ છે.
આ અંગે તમે ક્યાં રજૂઆત કરી છે? આગળનું શું આયોજન છે?
આ અંગે અમે માતર પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે. આના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય ઈશ્વરદાન વિરુદ્ધ એવી અમારી માંગ છે. અને નહીં થાય, જો માતર પોલીસ સ્ટેશન અમને ન્યાય નહીં આપે તો અમે છેક ઉપર સુધી જવાની ગણતરી છે અમારી. અમે આવેદનપત્ર પણ આપવાના છે. અમારથી જે બની શકશે અમારા સમાજ માટે એ બધું જ કરવા રેડી છે અમે.
મારું નામ દીપકભાઈ પૂનમભાઈ શર્મા છે. હું માતરનો રહેવાસી છું. વાળંદ સમાજ માટે ઈશ્વરભાઈ બારોટે જે અભદ્ર વર્તન, અભદ્ર ટિપ્પણી કરી છે મીડિયા દ્વારા, ઓડિયો ઓડિયો ક્લિપ આવી છે તેમની, એ બહુ નિંદનીય છે અને ધૃણાસ્પદ છે. જે ઓડિયો છે એ બહુ ધૃણાસ્પદ છે અને એક સમાજ, વાળંદ સમાજ જોડે જોડે રબારી સમાજ, ભરવાડ સમાજ તેમજ દેવી પૂજક સમાજનો પણ ઉલ્લેખ કરેલ છે. એમાં અમારી સાથે હાલ રબારી સમાજ પણ અમારી સાથે જ છે. અમે આજ રોજ માતર પોલીસ સ્ટેશનમાં આ બાબતે અરજી આપેલી છે, જે અરજી નિમિત્તે અમે અમારું એવું ઉગ્ર માંગણી છે કે આ માટે શિક્ષાત્મક તેમજ યોગ્ય પગલાં થાય. આ યોગ્ય પગલાં જો માતર દ્વારા નહીં થાય તો અમે ઉપર ગૃહમંત્રી, મહેસૂલ સુધી, કલેક્ટર, નડિયાદ કલેક્ટર સુધી પણ આ બાબતે અમે આગળ વધીશું.
મારું નામ શર્મા અશોકકુમાર નારાયણભાઈ છે. આજ દિને જે અમે અરજી આપી છે એના એ મુદ્દો એ છે કે માતર વાળંદ સમાજ માટે અને શર્મા સમાજ માટે, સ્પેસિફિક શર્મા સમાજ માટે જે વિશ્વ હિન્દુ પરિષદના જે મંત્રી છે, જે ઈશ્વરદાન બારોટ છે, જે પોતે રડુ રહે છે, તેમણે અમારા સમાજ વિરુદ્ધ ટિપ્પણી જે કરી છે એ ટિપ્પણી યથાયોગ્ય નથી અને ધૃણાસ્પદ છે. એને અમે વખોડીએ છીએ અને અમે પોતે એનો સખત વિરોધ કરીએ છીએ. અને આની જો આની અરજી આપ્યા પછી આની જો જો યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો આનું યોગ્ય ઉપર આનું આંદોલન કરવામાં આવશે.
આપણા દ્વારા આજે શું પ્રક્રિયા કરવામાં આવી એના વિશે?
આજના દિને આજે અમે આખો સમાજ ભેગો થઈ અને વાળંદ સમાજ ભેગો થઈને લેખિતમાં અમે માતર પોલીસ સ્ટેશનની અંદર એક અરજી આપવામાં આવી છે.
આગળ શું આપની માંગ રહેશે? આગળ શું આપની માંગ રહેશે?
અમારી માંગણી એ જ છે કે જે આ બોલ્યા છે એ યથાયોગ્ય નથી, એમને એમની એમને એમની કક્ષા એમને આ શોભે એવું નથી. અને જે હિન્દુ સમાજ વિશ્વ હિન્દુ પરિષદની જે વાતો કરે છે એ યથાયોગ્ય નથી. હિન્દુ સમાજ ની અંદર અમે બધા આવ્યા છે, તેમાં અમારી જ્ઞાતિ માટે આવું અભદ્ર ભાષા બોલવી એ યથાયોગ્ય નથી. તે માટે એમના માટે યોગ્ય પગલાં ભરવામાં આવે એ અમારી માંગણી છે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.